Ma_ashapura_news 17 વર્ષ પૂર્ણ કરી 18મા વર્ષમાં મંગલ પ્રવેશ બદલ Hatcase_Mandal, Ambika_Mahila_Mandal, સંસ્કૃત પાઠશાળા, ગીતાજી કેન્દ્ર વતી શુભેચ્છા પાઠવવામાં આવી.
જય હાટકેશ, જય આશાપુરામાં. આપણે આશાપુરા ન્યૂઝને આજે 18મા વર્ષમાં પ્રવેશ કરે છે ત્યારે હું હાટકેશ સેવા મંડળ, Ambika_Mahila_Mandal વતી, સંસ્કૃત પાઠશાળા, ગીતાજી કેન્દ્ર વતી હું હાર્દિક શુભકામના પાઠવું છું. એટલું જ નહીં, આજે 18મા વર્ષે પ્રવેશ કરે છે ત્યારે અમારી સંસ્થાએ શૈક્ષણિક હોય, સામાજિક હોય, તમામ કાર્યમાં અમને જે પ્રોત્સાહિત કર્યા છે, જેને કારણે આજે બાળકો વિનામૂલ્યે ભણી રહ્યા છે, સંસ્કૃતનો પ્રચાર કરી રહ્યા છે, ગીતાજીનો પ્રચાર કરી રહ્યા છે. તો અમારા સંસ્થાના જયશ્રીબેન હાથી, હસમુખભાઈ, હેમાંશુભાઈ, તુષારભાઈ બધા વગેરે અમે આપણે શુભેચ્છા પાઠવીએ છીએ. અને વિશેષ અમે શ્રી દર્શનભાઈ મહેતાનો અમે આભાર માનીએ, કારણ કે એમની અવારનવાર મુલાકાત દરમિયાન અમારા પ્રચાર માટે મોટું યોગદાન મળ્યું છે.
તમારા મનની વાત Maa Newslive ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.